નવરાત્રીના શુભારંભની સાથે જ પાદરાના સુપ્રસિદ્ધ રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે માઈ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા, જ્યાં વહેલી સવારથી જ રણુ તરફના માર્ગ પર પગપાળા સંઘ સહિત અનેક પદયાત્રીઓ નજરે પડ્યા હતા. પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની માતા મંદિરે ખાસ નવરાત્રીમાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. vadodara થી 23 કિલોમીટર અને પાદરા નગરથી 8 કિલોમીટરના અંતરે આવેલ પાદરા તાલુકાના રણુ ગામે તુલજા ભવાની માતાજીનું મંદિરે gujarat તેમજ દેશમાં પ્રસિદ્ધ છે. રાત દિવસ અહીં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. આ મંદિર સાથે અનેક ઇતિહાસ જોડાયેલા છે. યોગીરાજ વિશ્વંભરીજી મહારાજ જ્યારે વર્ષો પૂર્વે અહીંયા માન સરોવરની રચના કરી હતી, જ્યાં માતા તુલજા ભવાનીની ભવ્ય મૂર્તિ નીકળી હતી, જેને લઈને આ સ્થળે એક નાનકડી ડેરીમાં ત્યાં સરોવરની ધારાએ તેની સ્થાપના કરવામાં આવી હતી. આજના તબક્કે આ સ્થળે માઈ ભક્તોના સહકારથી ભવ્ય મંદિર બન્યું છે. રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે ખાસ કરીને રવિવારે અનેક માઈ ભક્તો આવતા હોય છે. ચૈત્રી અને આસો નવરાત્રીમાં પણ માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડતું હોય છે. રણુ તુલજા ભવાની માતાજીના સાક્ષાત્કાર અને પરચા અનેક નાની મોટી હસ્તીઓને મળી ચૂક્યા છે. ત્યારે મંદિરના મહંત કવિન્દ્ર ગિરિજી મહારાજે મંદિરના ઇતિહાસ અંગે વિશેષ માહિતી આપી હતી.
જય મા. શ્રી તુલજા માતાજી મંદિર રણુ ગામ, તાલુકો પાદરા, જિલ્લો vadodara આવેલું છે. આજથી આશરે 900 વર્ષ પહેલાં શ્રી વિશ્વંભરગીરી મહારાજે અહીંયા વન વિચરણ કરતાં કરતાં અહીંયા પધારેલા અને માના આદેશ પ્રમાણે અહીંયા સરોવરનું નિર્માણ કરી અને માનું સ્વરૂપ અહીંયા સ્થાપેલું અને ત્યારબાદ એ ભવ્ય મંદિરનું નિર્માણ અહીંયા એમને કરેલું. અને એ વર્ષો વીતતા શ્રી રાજેન્દ્રગીરીજી મહારાજે અને ભક્તોના સહકારથી આજે એક નવું રૂપ ધારણ કરેલું છે, જે આપ સૌ આપણે દર્શન કરીએ છીએ. ત્યારબાદ શ્રી પ્રભાતગીરીજી મહારાજ ને શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે વન વિચરણ કરતા અહીંયા પધારેલા, માની આરતી ઉતારેલી, સરોવરમાં સ્નાન કરેલું અને એમને ડભાણમાં એમને ગોદડી જે અર્પણ કરેલી, એ ગોદડીના દર્શન આજે વિવિધ આપણા રાજ્યોમાંથી આપણા સ્વામિનારાયણના ભક્તો અહીંયા આવી અને તથા સંતો અહીંયા આવીને એના દર્શન કરતા હોય છે અને જેના દર્શન આજે પણ આપણે કરી શકીએ છીએ. આ નવરાત્રિ પર્વ આસો સુદ એનો નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે અને એની સાથે વિવિધ કાર્યક્રમોનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે અને દશેરાના મહાપ્રસાદનું વિશેષ અહીંયા એ હંમેશા રહેલું છે. અને આઠમના દિવસે હવન અને મેળાનું એ પણ, કે આસો સુદ આઠમ છે તે માનો સ્થાપના દિવસ પણ ગણાતો હોય છે. એ ત્યારે જ આ વર્ષોથી એવી પ્રણાલિકા છે અને અહીંયા મેળાનું આયોજન ગામમાં થતું આવ્યું છે. એ જ રીતે મારી સૌ મારી ભક્તોને એવી વિનંતી કે આપણે આ ઉત્સવ સૌ આપણે સાથે ઉજવીએ અને માના દર્શન કરીએ. જય મા.
ખાસ નાની મોટી લોકોને અનેક અહીંયા પરચાઓ પણ મળેલા છે અને અખંડ ધૂણો પણ અહીંયા, તો શું ઇતિહાસ છે?
માની સાથેનો નાતો દરેક ભક્તનો એક અલગ રહેલો છે અને પોતાની મનોકામનાના માટે મા પાસે બાળક હંમેશા આવતો હોય અને એની મનોકામના પૂરી માએ ન કરી હોય એવું આપણે બનતું નથી. અને મા પાસે આવીને મા પાસે જે અરજ એને કરી હોય એ મા એની પૂરી કરે જ છે. એ જ રીતે એનો દરેક આજે સંકલ્પ જે મા પાસે એને કર્યો હોય એ દરેક અહીંયા એક પ્રથા પણ છે કે જેના કુળદેવી હોય એની ચોલક્રિયા અહીંયા બાળકની અહીંયા થતી હોય છે અને એ રીતે માની સાથેનો એનો નાતો જોડાયેલો છે.
શક્તિની આરાધનાનું પર્વ નવરાત્રિના પાવન પર્વમાં અનેક માઈ ભક્તોની મનોકામના રણુના સુપ્રસિદ્ધ તુલજા ભવાની માતાજી પૂર્ણ કરતા હોય છે. ભક્તો પણ દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવતા હોય છે. ખાસ કરીને નવરાત્રિ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે નવચંડી સહિત કાર્યક્રમોનું ભવ્ય આયોજન મંદિરે કરવામાં આવે છે. જ્યારે નવરાત્રિમાં 9 દિવસ દરમિયાન vadodara જિલ્લા તેમજ રાજ્યભરમાંથી માઈ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. અનેક માઈ ભક્તો તથા પગપાળા સંઘ દ્વારા માતાજીને ધજા અર્પણ કરવામાં આવતી હોય છે.
થી શરૂ થતી નવરાત્રિના પ્રથમ દિવસે મા તુલજા ભવાનીની કૃપાથી આજે પાદરા અમારા લીલાદેવી સીતારામ પરિવાર તરફથી આ માતાજીની ધજા તુલજા માતાના મંદિરે ચડાવવાનો કાર્યક્રમ અમારે યોજવામાં આવ્યો છે. અને અહીં ઘણા ભાવિક ભક્તો બધા મા તુલજા ભવાની માતાના મંદિરે આવતા હોય છે અને અમે પણ આજે એક આ માતાજીના મંદિરે ધજા ચડાવવાનો લાવો લઈ રહ્યા છે.
અમે અહીંયા આગળ રણુ માતાના મંદિરે દર વર્ષે આવીએ છીએ અને ઘણી શ્રદ્ધા સાથે બધા હરિભક્તો અહીંયા આગળ આવે છે અને માતાજીના દર્શન કરીને બહુ જ અહીંયા આગળ આનંદ અનુભવે છે. અહીંયા આગળ
ખાસ કરીને કયા કયા?
ખાસ કરીને અહીંયા આગળ દર રવિવારે પણ અહીંયા આગળ ઘણી સારા શ્રદ્ધાળુઓ અહીંયા આગળ આવે છે અને માતાનો દર્શનનો લાભ લઈને ખૂબ જ આનંદ અનુભવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.